કહું તને, કાન ખોલીને મારી વાત સાંભળી લે. મારે હીરા બજારમાં મંદી છે, વેપાર હાવ છે નહીં, એટલે તારા જે ખોટા ખર્ચા કરે છે ને એ બધા બંધ કરી દેજે મહેરબાની કરીને. આ તો ત્રણ વાર બજારમાં જાય ત્રણ વાર પાણીપુરી ઠૂસે છો ને, હવે એ એક જ વાર ઠૂસજે, બે વારની બચત કરજે. ને દર રવિવારે તો 3-3, 4-4 હજારના પાર્લરમાં જઈને મેકઅપ કરે છો, હવે હમણે જ્યાં સુધી બજારમાં તેજી ન આવે ત્યાં સુધી તારા પાર્લરમાં જવાનું બંધ, બરોબર છે?
હા હો, બચાવીશ.
એ સાંભળ, એક કપ ચા મૂક ને.
એ નહીં મળે. ત્રણ ત્રણ ટાઈમ ચા ઠૂસો છો, એક જ વાર ચા મળશે, પાણી પી લ્યો. કરકસર કરવાની છે ને. બીજું, રોજ રાતે ભાઈબંધો હારે પાનના ગલ્લે જઈને જે ઠૂસો છો ને એ બધું તમારું આજથી બંધ. કરકસર કરવાની છે ને. અને ત્રીજું, શનિ રવિ જે આપણે બહાર જઈએ છીએ ને ખોટા ખર્ચા કરવા, એમાંથી શનિવારનું જે તમારું બોક્સ ક્રિકેટનું છે ને એ બધું કેન્સલ. રવિવારે જ બહાર જવાનું, એ હું કહું ત્યાં. કરકસર કરવાની છે ને. બધી વસ્તુમાં હું એકલી જ કરકસર કરું? બેય કરવી પડે. આયા મોટા.